D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ડભોઈ શહેરનું પ્રાચીન નામ દર્ભાવતી કરવા માટે ઠરાવ સર્વાનુમતે કરવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખના અધ્યક્ષ સ્થાને પાલિકા સભાખંડમાં યોજાઈ હતી, જેમાં નગરપાલિકાના બે કર્મચારીઓ સ્વર્ગસ્થ જયંત ત્રિવેદી, પંકજભાઈ શાહ અને સનરાઈઝ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના દુઃખદ અવસાનને લઈને બે મિનિટનો શોક વ્યક્ત કરી સભાની શરૂઆત કરવામાં આવી, જેમાં નગરપાલિકાની આર્થિક સ્થિતિ મજબૂત કરવા કેટલીક સેવાઓમાં વધારો કરવામાં આવ્યો, જેમાં અગ્નિશામનમાં શહેરમાં પચીસો, પાણી વેરો, ગટર વેરોમાં વધારો કરવા, કોમર્શિયલમાં સમિતિની ભલામણો સ્વીકારી ડ્રેનેજ અને પાણી કનેક્શનમાં રોડ ખોદવાની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગે નગરપાલિકાના વીજ પોલથી વીજ કનેક્શન લેનાર સામે ઉગ્ર કાર્યવાહી કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. ડભોઈ નગરપાલિકાના શોપિંગ સેન્ટરના ભાડા વધારા માટે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની કમિટી બનાવી શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે વાત કરી નક્કી કરવામાં આવ્યું છે. તો ડભોઈ નગરને દર્ભાવતી બનાવવા માટે સર્વાનુમતે નગરપાલિકામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત અને નગરપાલિકા ઠરાવ સરકારશ્રીને મોકલી આપશે. આમ નગરપાલિકાની સામાન્ય સભા વેરા વધારા સાથે પૂરી કરવામાં આવી હતી. તેમજ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતા ઠરાવને પણ બહાલી આપવામાં આવી છે. જ્યારે બે હજાર ચોવીસ પચીસનું ડભોઈ નગરપાલિકાનું સંભવિત અંદાજપત્ર સર્વાનુમતે બહાલ કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર પ્રાચીન કાળમાં રાજાઓ દ્વારા આ નગરનું નામ દર્ભાવતી રાખવામાં આવેલું હતું, પરંતુ અંગ્રેજોનું શાસન આવતા તેઓને નામ બોલવામાં, ઉચ્ચારણમાં તકલીફ પડતી હોવાથી દર્ભાવતીનું નામ ડભોઈ કરી દીધું. પરંતુ હાલમાં ડભોઈના ધારાસભ્ય દ્વારા છેલ્લા કેટલાક સમયથી ડભોઈને દર્ભાવતી બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. દર્ભાવતી નગરી પ્રાચીન કાળમાં જૈનોની તીર્થભૂમિ તરીકે ઓળખાતી હતી, તેમજ હિન્દુ સંસ્કૃતિમાં મહત્વનું સ્થાન ધરાવતી આ ડભોઈ નગરીને અંગ્રેજોએ દર્ભાવતીનું નામ ડભોઈ કરી દેતા શરૂઆતથી જ લોકોમાં રોષ હતો. પરંતુ હાલમાં તાલુકા પંચાયતમાંથી તેમજ નગરપાલિકામાંથી ડભોઈનું નામ બદલવાનો ઠરાવ કરવામાં આવતા દર્ભાવતી નામનો ઠરાવ પસાર કરી જિલ્લા કલેક્ટરને આપવામાં આવશે અને ત્યારબાદ સરકારમાં આ અંગે વિચારણા કરવામાં આવશે તેવું જાણવા મળે છે.
બે હજાર સત્તરમાં ડભોઈ વિધાનસભામાં જ્યારે ચૂંટણી લડવા મને ભારતીય જનતા પાર્ટીએ મોકલ્યો ત્યારે જ મેં કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું છે. દર્ભાવતી એ પૌરાણિક નગરી હતી, ઐતિહાસિક નામ છે.
એ અર્વાચીન નામ અંગ્રેજોને બોલતા ફાવતું નહીં હોવાથી જે ગુલામી કાળ હતો તે દરમિયાનમાં એમના દ્વારા દર ને ડભોઈને અલગ અલગ રીતે સંબોધીને છેલ્લે અભ્રંશ થઈને ડભોઈ નામ વર્ષોથી ચાલતું હતું. ત્યારે લોકોની લાગણી માંગણી જોઈને નગરપાલિકાએ ડભોઈનું નામ બદલીને દર્ભાવતી કરવાનો ઠરાવ કર્યો છે. અનેક ગ્રંથોમાં દર્ભાવતીનો ઉલ્લેખ છે. જૈનોની નગરી કહેવાતી હતી, તે જૈનોના શાસ્ત્રોમાં પણ દર્ભાવતી છે અને સ્વામિનારાયણના ગ્રંથોમાં પણ દર્ભાવતીનો ઉલ્લેખ છે. તમામ શાસ્ત્રોમાં જ્યારે દર્ભાવતીનો ઉલ્લેખ થતો હોય ત્યારે આ નામ બદલીને જે ગુલામીની માનસિકતા દર્શાવતા જેટલા પણ ચિહ્નો છે એને દૂર કરવાનો પ્રયત્ન જ્યારે મોદી સાહેબ કરી રહ્યા છે ત્યારે એમને સમર્થન આપતા ડભોઈ પણ ગુલામીની, અંગ્રેજોની જે ગુલામી હતી તે વખતનું નામ હોય, હવે ફરી એને દર્ભાવતી નગરી તરીકે ઓળખ મળે એના માટે નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે. તાલુકા પંચાયત દ્વારા પણ ઠરાવ કરવામાં આવ્યો છે. હવે આ બંને ઠરાવો જિલ્લા પંચાયતમાં મોકલીને ત્યાંથી ઠરાવ કરાવીને કલેક્ટર અને કલેક્ટરમાંથી સરકારમાં મોકલવામાં આવશે. આની પ્રક્રિયા બાદ નામ બદલવામાં આવશે. હું દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામ નાગરિકોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.